23 જૂન માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના સ્મૃતિ દિવસ નિમિત્તે માંડવી નગરના ચાર શક્તિ કેન્દ્ર અનુક્રમે હાઈસ્કૂલ અંબાજી મંદિર તેમજ તાપી શક્તિ કેન્દ્રના સુભાષ ચોક ખાતે આવેલ બાબા રામદેવજી મંદિર તેમજ બિરસા મુંડા શક્તિ કેન્દ્ર પર અલગ અલગ સ્થાનોએ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો સ્મૃતિ દિવસ ઉજવવામાં આવ્યો. આજરોજ 23 જૂન માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના સ્મૃતિ દિવસ નિમિત્તે માંડવી નગરના ચાર શક્તિ કેન્દ્ર અનુક્રમે હાઈસ્કૂલ અંબાજી મંદિર તેમજ તાપી શક્તિ કેન્દ્રના સુભાષ ચોક ખાતે આવેલ બાબા રામદેવજી મંદિર તેમજ બિરસા મુંડા શક્તિ કેન્દ્ર પર અલગ અલગ સ્થાનોએ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો સ્મૃતિ દિવસ ઉજવવામાં આવ્યો. તસવીરમાં પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમના જીવન ચરિત્ર અને કર્તવ્ય પથ દર્શનનું વાંચન કરી માહિતી આપવામાં આવી છે. તો આ પ્રસંગે જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય અને તેઓના હાઈસ્કૂલ શક્તિ કેન્દ્ર ખાતે નગર ભાજપ કાર્યાલય તેમજ મહામંત્રી સ્નેહલભાઈ મોઢેરા તાપી શક્તિ કેન્દ્ર હાઈસ્કૂલ કેન્દ્ર ખાતે ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ માંડવી નગર ભાજપ પ્રમુખ, નગર સંગઠનના પ્રમુખ નીતિનભાઈ શુક્લની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. કાર્યક્રમના ઇન્ચાર્જ મહામંત્રી પ્રિતેશભાઈ રાવળ તેમજ સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા સભ્યો, મોરચાના હોદ્દેદાર, કાર્યકર્તાઓ તથા શક્તિ કેન્દ્રના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.